અમીરગઢ તાલુકાના વિરમપુર ગામની એક સંસ્થા જે વિસ્તારમાં બહુ જ નામના ધરાવે છે તેવી પ્રમુખ વિદ્યાલયમાં શ્રાવણ માસને લઈને એક અનોખો નવીન પ્રયોગ કરવામાં આવી રહ્યો છે આ શાળામાં આવતા બાળકો શ્રાવણ માસ દરમિયાન શાળામાં જ શિવલિંગની પૂજા અર્ચના કરે છે આ પ્રમુખ વિદ્યાલયમાં છ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે અને શાળાએ આવતા બાળકો આ છ જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે છે જેને લઈને શાળામાં પણ ભણતરની શરૂઆત પહેલાં જ એક અનોખો ભક્તિમય માહોલ સર્જાયો છે આ પૂજા બાળકો શાળામાં સંપૂર્ણ શ્રાવણ માસ કરશે જેને લઈને બાળકોના પરિવારજનોમાં પણ એક અનોખો આનંદ જોવા મળી રહ્યો છે તેમનું માનવું છે કે ભણતરની સાથે સાથે સનાતન સંસ્કૃતિનું જ્ઞાન પણ એટલું જ જરૂરી છે જે આ શાળા દ્વારા આપવામાં આવી રહ્યું છે બનાસકાંઠા જિલ્લાના આંતરિક વિસ્તારમાં અમારી પ્રમુખ વિદ્યાલય શાળા આવેલી છે તેમાં અમે રોજ પૂજા પાઠ કરીએ છીએ શ્રાવણ મહિનાના દરમિયાન અમે છ શિવલિંગની સ્થાપના કરી છે અમે રોજ અભિષેક છીએ પૂજા અર્ચના કરીએ છીએ શિવજીની આરાધના કરીએ છીએ ભજન કરીએ છીએ અને બધા બાળકો શુ બધા બાળકો તેમનું આરાધના કરીએ છીએ બધા બાળકો શુદ્ધ મનથી તેમની પૂજા અર્ચના કરીએ છીએ તેના પછી જ અમે અમારા ક્લાસરૂમમાં જઈએ છીએ અને અગાઉ પણ આ અમીરગઢ તાલુકાની વિરમપુરમાં આવેલી પ્રમુખ વિદ્યાલય અયોધ્યાના ઓફિશિયલ ટ્વિટર પેજ ઉપર છવાઈ હતી રામ મંદિરના ઉદ્ઘાટન સમયે આ શાળાએ હાજરી પૂરતી વખતે જય શ્રી રામ બોલવાની પહેલ શરૂ કરી હતી જેને દેશવાસીઓએ બિરદાવી હતી અને અયોધ્યા મંદિરના ઓફિશિયલ ટ્વિટર પેજ ઉપર પણ તેનો વિડીયોને શેર કરવામાં આવ્યા હતા આ શાળામાં સતત બારે માસ ભગવાનની પૂજા કરવામાં આવે છે અને વાર તહેવારે અનેકો પ્રોગ્રામ પણ કરવામાં આવતા હોય છે જેને લઈને શાળામાં અભ્યાસ કરતા બાળકોને સનાતન ધર્મનું જ્ઞાન અને ભગવાનની પૂજા બંને લાભ મળતા હોય છે હું ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં રહું છું બનાસકાંઠા જિલ્લામાં વધારે વધારે આદિવાસી વસ્તી રહે છે તેમને ભગવાન વિશે બહુ જ ઓછું જ્ઞાન છે તેથી અમારા પ્રમુખ વિદ્યાલય શાળામાં

અમારા ક્લાસમાં આવતા પણ અમે સરને ભગવાનનું નામ લઈને જ તેમને બોલાવીએ છીએ અમારી શાળામાં ભગવાન માટે ઘણું બધું કરવામાં આવ્યું છે આ બાબતે પ્રમુખ વિદ્યાલય વિરમપુરના આચાર્ય જણાવ્યું હતું કે અમીરગઢ તાલુકો એ અતિ પછાત તાલુકો છે અને વિસ્તારના લોકોમાં સનાતન વધુ જ્ઞાન નથી તો આ આ શાળા થકી વિસ્તારમાં સનાતન ધર્મનો બહોળો પ્રચાર થાય અને હિન્દુ સંસ્કૃતિ વિશે લોકો જાણે તે હેતુથી આ શાળા દ્વારા આ પહેલ કરવામાં આવી રહી છે જેને લઈને નાની ઉંમરથી જ આ બાળકોને સનાતન ધર્મ વિશેની સુંદરતાનો અભ્યાસ આ શાળા કરાવી રહી છે અમીરગઢ તાલુકામાં વિરમપુર ખાતે પ્રમુખ વિદ્યાલય આવેલી છે આ વિદ્યાલયમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરે છે જે સનાતન ધર્મથી ખૂબ જ વેગળા છે વંચિત રહેલા છે જેમને સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી સાતે સાત દિવસ અલગ અલગ દેવી દેવતાઓની આરાધના સ્વરૂપે આરતી ધોન પ્રાર્થના સ્તુતિ વગેરે કરવામાં આવે છે આજે શ્રાવણ માસ છે તો શ્રાવણ માસના સમગ્ર મહિના દરમિયાન બાળકોને શિવ પૂજા શિવ આરાધના સ્તુતિ વગેરે દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક અને ધાર્મિક જ્ઞાન પ્રસરે એવા હેતુથી આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ જેની શુભ શરૂઆત બાળકોના શિક્ષણની શુભ શરૂઆત ધાર્મિક વિધિ વિધાનથી જ કરવામાં આવે છે આ ધાર્મિક વિધિ વિધાન કર્યા બાદ જ શિક્ષણની શુભ શરૂઆત કરવામાં આવે વિરમપુરમાં આવેલી આ પ્રમુખ વિદ્યાલય તેના શિક્ષણની સાથે સાથે સનાતન ધર્મની જાગૃતતા માટે સમગ્ર વિસ્તારમાં એક નામના ધરાવે છે અહીંના બાળકો ભણતરની સાથે સાથે સંસ્કૃતિનું પણ જ્ઞાન લઈ રહ્યા છે શાળાનું માનવું છે કે આ બાળકોને જો ધર્મ અને ભગવાનથી હાલથી જ જોડવામાં આવશે તો તે જીવનભર તે તેમના દિલ અને દિમાગમાં રહેશે